નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે લગભગ બપોરના સમયે આપણા જે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી એક સ્થાનિક ટીવી ચેનલમાં વાતચીત કરી રહ્યા હતા, જેમને સવાલ એવો પૂછવામાં આવ્યો હતો કે Garba મામલે આજ વખતે શું થવાનું છે, ક્યાં સુધી ગુજરાતના લોકો છે એ Garba રમી શકશે? ત્યારે એમણે વાતચીત એવી રીતના કરી હતી કે સવારે પાંચ વાગ્યા સુધી ગુજરાતના જેટલા પણ લોકો છે એ Garba રમી શકશે અને માની આરાધનાની, માની જે વાત છે, માનવા માટે જે Garba રમવામાં આવતા હોય છે એને ત્યાં રમી શકશે, ભમી શકશે અને માની ભક્તિ કરી શકશે. હવે આના કારણે ઘણા બધા સવાલો છે એ લોકો કરી રહ્યા છે. અત્યારે વોટ્સએપ ગ્રુપમાં પણ ઘણી બધી જગ્યાએ ઇન્ફોર્મેશન છે ફેલાવા લાગી છે કે પાંચ પાંચ વાગ્યા સુધી Garba રમવાના છે, પણ અમુક વસ્તુનું ક્લિયરિફિકેશન નથી. જેમ કે એ ડીજે ઉપર રમવાનું છે કે ઢોલના નગારે રમવાનું છે, એ જે મોટા મોટા ફંક્શન થતા હોય છે ત્યાં Garba રમાવાના છે કે શેરી Garba રમાવાના છે. ગયા વખતની કમ્પેરિઝનની પણ વાત કરવામાં આવી રહી છે કે ગયા વખતે આવી રીતના હતું નહીં, આ તો ગયા વખતે છે એવું જ છે, આમાં નવું શું છે? આ તમામ વસ્તુની વાતચીત કરવી છે, કારણ કે ગઈ વખતે પણ જે રીતના નોટિફિકેશન આપ્યું હતું એ રીતના બાર વાગ્યા સુધી Garba રમવાની જાહેરાત હતી જ હતી, પણ આ વખતે નવું શું છે, નવું શું કહેવામાં આવ્યું છે, શું મમરો મૂકવામાં આવ્યો છે કે પછી હવે આગળ પોલીસ તરફથી કોઈ જસ્ટિફિકેશન કરવામાં આવશે, જોવાનું છે. કારણ કે સર વાત એટલા માટે આવી મારે કરવી પડી રહી છે કારણ કે આ જાહેરાત કર્યાની સાથે હર્ષ સંઘવીએ સીધી પોસ્ટ મૂકી છે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર, એટલા માટે. અને તમામ વિગત દીપક રાજાણી સર સાથે વાત કરવી છે. સર, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે
સર, ઘણા બધા લોકો સવાલો કરી રહ્યા છે અને ગ્રુપમાં પણ, વોટ્સએપ ગ્રુપમાં પણ માહિતીઓ ફેલાવા લાગી છે. હવે આમાંથી ઇન્ફોર્મેશન કોને માનવી અને મિસઇન્ફોર્મેશન કોને માનવી? હવે માની લો કે પત્રકારોને ફોન આવે કે સમીરભાઈ કેટલા વાગ્યા સુધીની વાત છે, હર્ષ સંઘવી પાંચ વાગ્યા સુધીનો કહે છે અને નોટિફિકેશનો જે આવી છે બાર બાર વાગ્યા સુધીની કહે છે, તો બાર વાગ્યા વાળી વાત સાચી છે કે પાંચ વાગ્યા વાળી વાત સાચી છે? સર, ફોડ પાડો.
સમીર, બધે વાત સાચી છે ને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગયા વર્ષે પણ આ જ વાત કરી હતી કે પાંચ વાગ્યા સુધી Garba રમી શકાશે અથવા તો વહેલી સવાર સુધી Garba તમે રમી શકશો. આ વાત હર્ષ સંઘવીએ ગયા વર્ષે પણ કહી હતી અને એ જ વાત આ વર્ષે પણ એમણે દોહરાવી છે. આપણે જો નિયમને જો સમજીએ સમીર, તો બાર વાગ્યા સુધી જે પાર્ટી પ્લોટ મેઇન શું છે, આપણે ત્યાં પાર્ટી પ્લોટમાં મોટા પાયે Garba થતા હોય છે, જેને આપણે અર્વાચીન દાંડિયા રાસ કહીએ છીએ. જૂના જમાનામાં એને આપણે ડિસ્કો દાંડિયા કહેતા હતા. અને આપણે ત્યાં Garba બે પ્રકારના થાય છે. પાર્ટી પ્લોટોમાં થતા ગરબાને આપણે અર્વાચીન Garba કહીએ છીએ અને જે શેરી ગરબીઓ જે રમાય છે, જે આપણી વર્ષો જૂની પ્રાચીન ગરબીઓ, એ આપણે પ્રાચીન ગરબીઓ કહીએ છીએ. તો પ્રાચીન ગરબીઓમાં માઇકની અને એની જરૂર નથી હોતી. ઢોલના તાલે અને શરણાઈના સુરે એ પ્રાચીન ગરબીઓ રમાતી હોય છે અને એ તો વર્ષોથી વહેલી સવાર સુધી રમાતી જ હોય છે. એટલે હર્ષ સંઘવીનો જે ઈશારો છે એ મુજબનો છે કે બાર વાગ્યા સુધી તમે પાર્ટી પ્લોટમાં Garba રમી શકશો માઇક સાથે. અને જો માઇક વગર પણ તમારે પાર્ટી પ્લોટમાં રમવું હશે તો ઢોલના તાલે અને શરણાઈના સુરે તમે પાર્ટી પ્લોટમાં પણ સવારે પાંચ વાગ્યા સુધી રમી શકશો. અને આવું ઘણી બધી જગ્યાએ સમીર થતું હોય છે. એટલે હર્ષ સંઘવીએ એ જૂની વાતને દોહરાવી છે અને ગરબાના ખેલૈયાઓને એક જોમ ચડાવ્યું છે હર્ષ સંઘવીએ કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ એ કાયદાની મર્યાદામાં જો આપણે સમજીએ, હું માનું છું લગભગ આયોજકો સમજતા જ હશે, ગરબાના ખેલૈયાઓમાંથી પણ મોટા ભાગના લોકોને આ વસ્તુનો ખ્યાલ જ હશે કે તમે માઇક સાથે બાર વાગ્યા સુધી રમી શકશો અને વગર માઇકે તમે સવારે પાંચ વાગ્યા સુધી, છ વાગ્યા સુધી પણ તમે Garba રમો તો તમને કોઈ અટકાવી ન શકે. સુપ્રીમ કોર્ટે વર્ષો પહેલા આખા દેશમાં દસ વાગ્યાનો જે માઇક વગાડવાનો જે નિયમ હતો એમાં સુધારો કર્યો હતો અને દરેક રાજ્યને બાર દિવસ સુધી છૂટ આપી છે પોતાના રાજ્યના અલગ અલગ તહેવારને અનુલક્ષીને. આપણે ત્યાં નવરાત્રી છે, સાઉથમાં અલગ તહેવાર હોય, મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવાર હોય, તો દરેક લોકો પોતાના તહેવારને અનુલક્ષીને આખા વર્ષ દરમિયાન બાર દિવસ સુધી બાર વાગ્યા સુધી માઇક વગાડી શકે છે પાર્ટી પ્લોટમાં, હોલમાં, બધી જગ્યાએ. એ પહેલા નિયમ રાત્રિના દસ વાગ્યા સુધીનો હતો, પણ સુપ્રીમ કોર્ટે દરેક રાજ્યને છૂટ આપી છે બાર દિવસ માટે. તો આપણે ત્યાં નવરાત્રી આપણો મેઇન ફેસ્ટિવલ છે, એટલે રાજ્ય સરકારે નવ દિવસ સુધી નવરાત્રીમાં અને અન્ય ત્રણ દિવસ બીજા તહેવારો માટે ફાળવ્યા છે. એટલે બહુ ક્લિયર કટ વાત છે. આ વાત પણ લાસ્ટ ટાઈમ જ દોહરાવી હતી કે બાર વાગ્યા સુધી માઇકમાં અને માઇક વગર વહેલી સવાર સુધી. એટલે સ્પષ્ટ છે કે પ્રાચીન Garba સવારે પાંચ વાગ્યા સુધી ધમધમતા રહેશે અને જે અર્વાચીન Garba જે પાર્ટી પ્લોટમાં થાય છે એ માઇકમાં બાર વાગ્યા સુધી અને માઇક વગર વહેલી સવાર સુધી.
ઓકે સર, એ વસ્તુ પૂછવી છે, કારણ કે જ્યારે નોરતાની વાત આવે, નવરાત્રીની વાત આવે, ત્યારે સેફટીની વાત ઓટોમેટિક આવી જતી હોય છે, કારણ કે બહેનો પણ જતી હોય છે રમવા માટે. અને ગુજરાતમાં કે દેશમાં કે જે કોઈ પણ જગ્યાએ, આખી દુનિયામાં આમ તો નવરાત્રી રમવામાં આવે છે, તો ત્યાં કોઈ પણ બહેનો સાથે અનિચ્છનીય બનાવ ન થાય એટલા માટે પોલીસ છે એ કામ કરતી હોય છે. અને પોલીસની ટ્રાફિકની એસઓપી વગેરે જે છે, મહિલા ટ્રાફિકની એસઓપી વગેરે છે, બહેનો માટે અલગથી she team વગેરે છે, એની જાહેરાતો સર ધીરે ધીરે આવવાની શરૂઆત થઈ ગઈ છે. પણ આ મામલે જે વાત કરવામાં આવી છે, જે મિસઇન્ફોર્મેશન ન થાય એના માટે આપનું શું માનવું છે? ક્યાં સુધીમાં પોલીસ વિભાગ, એટલે આપણું જે ગૃહ વિભાગ છે, એ આ મામલે સ્પષ્ટતા કરી શકશે કે આ બાર વાગ્યા વાળી વાત છે કે પછી પાંચ વાગ્યા વાળી વાત છે કે શું છે શું નહીં? કારણ કે અત્યારે તો માત્ર ગૃહ રાજ્યમંત્રી.
સમીર, આ બધી આ આ આ વસ્તુમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ નથી, બહુ ક્લિયર છે. આપણે ત્યાં ચાર પોલીસ કમિશનરેટ છે અને તેત્રીસ જિલ્લા છે, તો દરેક જિલ્લામાં કલેક્ટરે વિધિવત આદેશ કા બહાર પાડી દીધો હશે કે હવે બહાર પાડશે. અને શહેરી વિસ્તાર જે ચાર પોલીસ કમિશનર છે, સુરત, અમદાવાદ, બરોડા અને રાજકોટ, એ ચારે ચારના પોલીસ કમિશનર જે માઇક વગાડવાની પરમિશન છે રાત્રિના બાર વાગ્યા સુધી માઇક વગાડી શકશો એ પ્રકારનો કાં તો આદેશ બહાર પાડી દીધો હશે અથવા તો બહાર પાડી દેશે. એટલે બહુ ક્લિયર કટ છે. તેત્રીસ જિલ્લામાં કલેક્ટર આદેશ બહાર પાડશે અને ચાર શહેરી વિસ્તારોમાં પોલીસ કમિશનરનો આદેશ છે. બહુ ક્લિયર કટ ગાઈડલાઇન્સ છે. હર્ષ સંઘવીએ લાસ્ટ ટાઈમ જે વાત કરી હતી, આજે એક ન્યૂઝ ચેનલના પ્લેટફોર્મ ઉપર વાતને આગળ વધારી છે અને કીધું છે કે શરણાઈના સુર અને ઢોલના તાલે સવારે પાંચ વાગ્યા સુધી અને માઇક ઉપર રાત્રિના બાર વાગ્યા સુધી ગરબા ગાઈ શકશે, ગરબા રમી શકાશે. અને આપણે ત્યાં ઘણી બધી ઘણા બધા પાર્ટી પ્લોટમાં માઇક વગર પણ મોડી રાત સુધી અથવા તો વહેલી સવાર સુધી ગરબા રમાય છે, ગવાય છે. એટલે બહુ ક્લિયર કટ છે, ગરબાના આયોજકોને આ ખ્યાલ જ છે. દર વર્ષે થતી વાત આ વખતે દોહરાવવામાં આવી છે. એટલે બહુ ક્લિયર કટ છે. એજન્સીઓ, સિક્યુરિટી સ્ટાફ, ગરબાના આયોજકો, ગરબાના ખેલૈયાઓ બધા જાણે જ છે. આ તો એક બાજુ મેઘરાજાનો મેઘરાજા આવવાના છે વર્ષ નવરાત્રીમાં, ત્યારે બીજી બાજુ આ ગૃહ ગૃહમંત્રીનું રાહત આપનારું નિવેદન છે. એક બાજુ લોકો આકાશ તરફ મીટ માંડીને બેઠા છે કે વરસાદને ખામૈયા કરવાનું કહે છે, તો બીજી બાજુ હર્ષ સંઘવીએ એવું કીધું છે કે તમ તારે નવરાત્રીમાં તમે ગરબે ઘૂમજો, ગરબે ઝૂમજો.
હમ
એટલે એમાં બહુ ક્લિયર કટ છે, ગરબાનો આનંદ લોકો માણવાના છે અને બધાને બધી ખબર છે. અને જે વિધિવત આદેશ છે એ બહાર પડી જશે ને સિક્યુરિટીના ગુજરાતમાં બહુ ચાપતા પગલા લેવાય છે દરેક શહેરમાં અને દરેક જિલ્લામાં અને તાલુકા લેવલે. અને આપણે જોઈએ છીએ કે લોકો હર્ષોલ્લાસથી નવરાત્રીનો તહેવાર મનાવે છે, કારણ કે ગુજરાતીઓનો પ્રિય તહેવાર એટલે નવરાત્રી.
હમ સર, આ આ પ્રશ્ન એટલા માટે પૂછ્યો હતો કારણ કે હમણાં સો નંબર ઉપર ફોન કર્યો હતો લગભગ અડધા કલાક પહેલા અને પૂછ્યું હતું કે ક્યાં સુધી ગરબા રમી શકાશે, તો એમનો જવાબ હતો કે બાર વાગ્યા સુધી રમી શકાશે, કારણ કે એમને હજુ સુધી આ નિવેદન બાબતે કઈ ખબર ન હતી, એટલે પછી ફોન રાખી દીધો હતો. ગૃહ વિભાગના અમુક સૂત્રો છે એમનું એવું કહેવું છે કે વહેલી સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકાશે, હજુ અંગે હજુ સુધી ચોક્કસ નિર્ણય નથી લેવામાં આવ્યો, એટલા માટે સર પ્રશ્ન પૂછ્યો હતો. એટલે જેટલા પણ લોકો છે એને સ્પષ્ટ માહિતી મળી જાય એટલા માટે જ સર વાતચીત કરી હતી.
ના ના, બિલકુલ તારી વાત સાચી છે. ગત વર્ષે પણ આપણે ગત વર્ષના વિડીયો જોશો તો હર્ષભાઈએ બહુ સારી રીતે કીધું હતું કે લોકો વહેલી સવાર સુધી ગરબા માણી શકશે. આપણે ત્યાં કન્ફ્યુઝન ક્યારેક થાય એનું રીઝન શું હોય છે સમીર, કે આપણે ત્યાં બે પ્રકારના ગરબા રમાય છે. મેં પેલા વાત જે વાત કરી એ મુજબ અર્વાચીન ગરબા અને પ્રાચીન ગરબા.
હા હા
પ્રાચીન ગરબા આપણી વર્ષો જૂની સંસ્કૃતિ રહી છે, પરંતુ ડિસ્કો દાંડિયા આવ્યા પછી જે પાર્ટી પ્લોટમાં ગરબાનું કલ્ચર વધ્યું છે, અને એ તો પોઝિટિવ બાબત એટલા માટે છે સમીર કે જે જૂના ગરબા અને લોકગીતો જે આપણે તબલાના તાલે સાંભળતા હતા એ આપણે અત્યારે ડ્રમ્સ અને સિન્થેસાઇઝર સિન્થેસાઇઝરના સંગીતથી આપણે સાંભળીએ છીએ અને નાનામાં બાળકથી લઈને મોટા સુધીના લોકોમાં જો લોકગીત અને Garba પોપ્યુલર થયા છે તો એ અર્વાચીન દાંડિયા રાસને આભારી છે.
હમ
એટલે બે પ્રકારના Garba થાય છે, પણ એ ક્લિયર કટ છે કે બાર વાગ્યા સુધી તમે માઇક સાથે Garba પાર્ટી પ્લોટમાં ગાઈ શકશો, વગાડી શકશો અને ગરબે ઘૂમી શકશો. જ્યારે પ્રાચીન Garba છે એમાં માઇકની એટલા માટે જરૂર ન હોય કે નાના પાયે ચોકે ચોકે થતા હોય છે, તો એમાં તબલાના તાલે ને ઢોલના તાલે તમે રમી શકશો, એ બહુ ક્લિયર છે. એટલે આમાં કોઈ આદેશ જે બાર વાગ્યા સુધીનો આવશે એ લેખિત આદેશ આવશે. બાકી જે ગરબાના સંચાલકો છે પ્રાચીન ગરબાના, એ તો વહેલી સવાર સુધી વગાડશે ને વહેલી સવાર સુધી માણશે.
બિલકુલ. આટલી લાંબી ચર્ચા કરવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ હતો કે લોકોને ક્યાંય કન્ફ્યુઝન ન રહે. સર, આપને ડિટેલમાં માહિતી આપી એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ સર.